ડીસા તાલુકાના ખેંટવા ગામે યોજાયેલ રામદેવ નાઇટ ટેનિસ ક્રિકેટ ટુર્નામેન્ટની ફાઇનલ મેચમાં વડાવલની ટીમ વિજેતા બની. બનાસકાંઠા જિલ્લાના ડીસા તાલુકાના ખેંટવા ગામે અર્જણભાઈ દેસાઈ દ્વારા આયોજિત રામદેવ પીર મંદિરના લાભાર્થે યોજાયેલ નાઇટ ટેનિસ ક્રિકેટ ટુર્નામેન્ટની ફાઇનલ મેચ યોજાઈ હતી. ટુર્નામેન્ટમાં કુલ બસો એંસી ટીમોએ ભાગ લીધો, જેમાં બનાસ લીગ સદરપુર વર્સિસ સિદ્ધ અંબિકા વડાવલ ટીમ વચ્ચે ફાઇનલ મેચનો રોમાંચક મુકાબલો થયો હતો. મેચના પ્રારંભે બંને ટીમના ખેલાડીઓનું ફૂલ આપીને ભવ્ય સ્વાગત કરાયું હતું. ત્યારબાદ રાષ્ટ્રગીત ગાઈને આતશબાજી સાથે મેચની શરૂઆત કરાઈ. મેચ નિહાળવા માટે હજારોની સંખ્યામાં ક્રિકેટ ચાહકો ઉમટી પડ્યા હતા અને ટુર્નામેન્ટના સહ આયોજકો મુકેશભાઈ રબારી, અરવિંદભાઈ દેસાઈ, પુરુષોત્તમભાઈ ખટાણા, પ્રવીણભાઈ રબારી, કેશરભાઈ મકવાણા, રાહુલભાઈ ઠાકોર તેમજ કોમેન્ટરની સેવા આપનાર ફારૂકભાઈ સિંધી, ખેંટવા સરપંચ ગોવિંદભાઈ રબારી, ક્રમશીભાઈ દેસાઈ, વિષ્ણુભાઈ નાઈ, જયેશભાઈ મોદી અને તેમની ટીમ દ્વારા ટુર્નામેન્ટમાં સેવાકીય યોગદાન આપ્યું હતું. ફાઇનલ વિજેતા ટીમને ટ્રોફી અને એક લાખ દસ હજાર રોકડ ઇનામ પુરસ્કારથી સન્માનિત કર્યા હતા અને રનર્સઅપ ટીમને પણ પંચાવન હજાર ઇનામ પુરસ્કાર તરીકે આપવામાં આવ્યા હતા. બનાસ લીગ સદરપુરની ટીમે ટોસ જીતીને પહેલા બેટિંગ કરવાનો નિર્ણય કર્યો હતો અને વડાવલની ટીમ દ્વારા પહેલા બેટિંગ કરતા બાર ઓવરમાં એકસો એકત્રીસ રન નવ વિકેટે આપીને એકસો બત્રીસ રન ટાર્ગેટ આપવામાં આવ્યો અને જેમાં સૌથી વધુ રન નાસિર અલી નાટિયા દ્વારા ઓગણીસ બોલમાં બે ચોક્કા અને ચાર સિક્સની મદદ એકસો ચોર્યાસીના સ્ટ્રાઇક રેટથી પાંત્રીસ રન માર્યા હતા. જેના જવાબમાં બનાસ લીગ સદરપુરની ટીમે દસ પોઈન્ટ એક ઓવરમાં એકસો અગિયાર રનમાં ઓલ આઉટ થઈ ગયું હતું અને સૌથી વધુ રનનું યોગદાન વીર રબારીએ ચોવીસ બોલમાં બે ચોક્કા અને છ સિક્સરની મદદથી સુડતાલીસ રન બનાવ્યા હતા. પરંતુ સામે છેડે તું જા હું આવું છુંની જેમ અને ખેલાડીઓએ સાથ ન આપતા બનાસ લીગ સદરપુરની ટીમનો કારમો પરાજય થયો. બનાસ લીગનો સ્પોન્સર મયંકભાઈ પટેલે આયોજકોનો અને ટુર્નામેન્ટની સફર દરમિયાન તેમની ટીમને સહયોગ આપનાર દરેક લોકોનો આભાર વ્યક્ત કર્યો હતો. આયોજક મુકેશભાઈ રબારીએ આયોજન દરમિયાન સાથ સહકાર આપનાર દરેક ગામ લોકો તેમજ આજુબાજુથી આવતા ક્રિકેટ ચાહકોનો આભાર વ્યક્ત કર્યો.